નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા, એટલે કે શાળાએથી આવવા જવા માટે જે તમામ ખર્ચો થાય છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે અને જે આ યોજના ચાલુ કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ યોજનાનો લાભ કયા વિદ્યાર્થીને મળશે અને કઈ રીતે મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો આ તમામ માહિતી મેળવવા માટે વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને આ વીડિયો જે છે એ અંત સુધી જોજો, તમને તમામ માહિતી છે એ જે મળી રહેશે. તો હવે આપણે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો હવે આપણે જોઈશું સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્યની ધોરણ 1થી 8ની સરકારી પ્રાથમિક અને ધોરણ 9થી 12ની સરકારી તેમજ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા ઉપલબ્ધ થશે. તો હવે જોઈએ કે આ મફત પરિવહન સુવિધા યોજના છે એ કોને કોને મળવાપાત્ર રહેશે. પહેલા નંબરમાં છે, ધોરણ 1થી 5ની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. બીજા નંબરમાં છે, ધોરણ 6થી લઈને આઠમા ધોરણ સુધીના સરકારી શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 3 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. ત્રીજા નંબરમાં છે, ધોરણ 9થી લઈને 12મા ધોરણના સરકારી અને અનુદાનિત શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 5 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. અને નોટિસમાં જોઈ લઈએ આપણે, મફત પરિવહન સુવિધાની માહિતી માટે તમારે નજીકની શાળાનો સંપર્ક કરવાનો રહેશે અને પરિવહન સંબંધિત મુશ્કેલીઓ માટે transport@ssguj.in પર ઈમેલ અથવા મોબાઈલ નંબર પર સંપર્ક કરવાનો રહેશે. જો તમને આ માહિતી મદદરૂપ થઈ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા માટે ધન્યવાદ.